હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ એક નવો બ્લોગ શરૂ કરવાનું એ કારણ છે, કારણ કે હે ને ભાઈ, આ હે ને એક કંઈક નવું વસ્તુ બની છે અહીંયા Bet Dwarka માં, સોનાની નગરી છે આખી. તો આની અંદર શું શું છે, શું શું નહીં, બધી વસ્તુ હું તમને હે ને ડિટેલની અંદર જણાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ મજા આવશે, વિડીયો ઠેઠ સુધી જોજો. તો ફાઇનલી ભાઈ આપણે હે ને સોનાની નગરીમાં આવી ગયા છીએ અને અહીંયા હે ને ભાઈ એક જણાની હે ને ચાલીસ ચાલીસ રૂપિયા ટિકિટ છે. તો અહીં હું તમને બધું બતાવી હું છે અંદર, એટલે તમારે એને બીજી વાર આવવું હોય તો ચાલીસ રૂપિયા ન ખર્ચવા હોય તો હાલે. હું તમને બધી વસ્તુ બતાવી દઉં. સૌથી પહેલાં તો જો ભાઈ અંદર આવતા તે જો આવી રીતે કંઈક છે, લક્ષ્મીજીમાં, ગણપતિ બાપા અને સરસ્વતીમાં. આ તમને સૌથી પહેલાં સ્ટાર્ટિંગની અંદર જોવા મળશે. અને ભાઈ તમે હે ને આ વાંચતા જાજો શું છે એમ, એ પ્રમાણે બધું આમાં હશે, તો બધું જોતા જાજો. આ છે કૃષ્ણ ભગવાનનો જન્મ છે ને એ કારાવાસ જેલ. અને આ બીજું છે શ્રી યમુના પાર કરતા વાસુદેવજી શ્રી ગોકુળમાં, એ વસ્તુ છે. તો બધા તમે જોતા જાજો અમને બધું. અને આ છે ગોકુળમાં પારણામાં ઝૂલતા બાલકૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભગવાન. માસી પૂતના વધ એ છે આ. તો હજુ છે ને તમે જોતા જાજો, આ જે વસ્તુ છે ને બધી વસ્તુ ચાલીસ રૂપિયામાં તમને હું હું વસ્તુ બતાવે ને બધી વસ્તુ હું તમને બતાવી દઉં. જો ગાયો સાથે શ્રી કૃષ્ણ અને બલરામ. અને આખી ભાઈ હોનાની આમ ડિઝાઇન કરેલી છે, હોનાની છે નહીં પણ આવી રીતે છે ને હોનાની ઓલી કરેલી છે, એટલે આખી નગરી છે ને હોનાની કહેવાય એમ. અને આ છે ગોપીઓના ઘરે માખણ ચોરી કરતા શ્રી કૃષ્ણ. જો બધી વસ્તુ હું તમને છે ને બધી બતાવી દઈ, બધી વસ્તુ. આ છે કાલિયા દમન, આ છે શેષનાગનો અવતાર બલરામ તેમજ લક્ષ્મણજી. આ છે કાલિયા દમન. અને અહીંયા છે મામા કંસનો વધ કરતા શ્રી કૃષ્ણ ભગવાન. આગળ છે ધનુકાસુર વધ, ધનુકાસુર વધ એ છે આ. અને આ બાજુ જુઓ શ્રી ભૃગુ ઋષિ, આ બાજુ બધા ઋષિ ની છે બધું, એ આવી રીતે છે હંધું. આ વિશ્વામિત્ર ઋષિ છે અને આ ભદ્રરાજ ઋષિ છે. આવી રીતે આ બાજુ બધા છે ને ઋષિ છે, ઋષિ મુનિઓ છે. અને આ બાજુ છે એ યશોદા માતાજી દ્વારા ગૌદોહન. જો બધી વસ્તુ રેગ્યુલર તમને બતાવતો જાય. બકાસુરનો વધ. અને અહીંયા છે ગોપીઓ સાથે રાસલીલા કરતા શ્રી કૃષ્ણ. તો મસ્ત મસ્ત બધું ભાઈ છે. અહીં લખેલું છે શાંતિ જાળવો એમ, શાંતિ જાળવો એમ લખેલું. હા, એટલે શાંતિ રાખવાની આપણે. અહીં જો આવી રીતે છે ભાઈ બધું. ચીરહરણ લીલા મસ્ત છે હો ભાઈ, બધું બનાવેલું મસ્ત છે. ને અહીંયા છે માસી પૂતના, જો જોરદાર છે ભાઈ બધું. અહીંયા છે મીરાબાઈની ભક્તિ સાંભળતા બાલકૃષ્ણ.
અને અહીંયા છે રાધા કૃષ્ણ રાસલીલા. અને એની આગળ આવે છે શ્રી સાંદીપની આશ્રમ. જે આગળ છે ને બધી ઘણી વસ્તુ છે, બધી હું તમને ડિટેલમાં જણાવી દઈશ. જો અહીંયા કંઈ બોર્ડ નથી મારેલો, પણ આવી રીતે છે. અને જે આગળ છે બાલકૃષ્ણને ખાંડણીએ બાંધતા યશોદાજી. જો અહીંયા કૃષ્ણ ભગવાનને બાંધી દીધેલા છે અહીંયા. જો જે આગળ છે તો અહીંયા ગોવર્ધન પર્વત ઉઠાવી શ્રી બાલકૃષ્ણ. પછી આગળ જો કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઊંચો કર્યો હતો ને, એ ચિત્ર છે અહીંયા, એ બનાવેલું છે. અને આ બાજુ જો આમ બધા ઋષિમુનિ છે, જગતગુરુ શંકરાચાર્ય, આવી રીતે છે બધું. બધાના નામ બધી જગ્યાએ લખેલા છે, પણ અમુક જગ્યાએ જો અહીંયા છે નિત્યાનંદ સ્વામી, અને અહીંયા છે રામાનુજાચાર્ય, અહીંયા છે મહાવીર સ્વામી, અહીંયા છે ગંગાચાર્ય, આગળ છે ધન્વંતરી ભગવાન, આગળ છે ચાંદીપની ઋષિ, અને એની આગળ છે વલ્લભાચાર્ય, અને આગળ છે દુર્વાસાજી ઋષિ. બધી વસ્તુ છે ને ભાઈ હું તમને ડિટેલમાં બધી વસ્તુ જણાવી દઉં. Sona Ni Nagri કહેવાય, એમાં બધી વસ્તુનો ઉલ્લેખ કરેલો છે, તો બધી વસ્તુ હું તમને છે ને ડિટેલમાં બધું જણાવું છું. અહીં છે નારાયણ મુનિ, અહીંયા છે જમદગ્નિ ઋષિ, એવું કંઈક નામ છે ભાઈ, તમે વાંચી લેજો, એટલું વસાતું નથી. અત્રિ ઋષિ, બધા ઋષિ મુનિ છે અહીંયા. જો ભારદ્વાજ ઋષિ, અહીંયા વિશ્વામિત્ર ઋષિ. આ તો આપણે પહેલાં એકવાર કીધું, એ બધું આવી ગયું છે કમ્પ્લીટ. તો તમે બધી વસ્તુ જોઈ લીધી, કેમ લાગી કેમ નહીં પાછા કમેન્ટની અંદર જણાવી દેજો. આ Sona Ni Nagri છે ને, અહીં ચાલીસ રૂપિયા ટિકિટ લે છે અને આવી રીતે બધી વસ્તુ અંદર છે. આવી રીતે હાથી, અને અહીંયા છે ગૌતમ ઋષિ. આગળ જાતા હજી છે ભક્તિ કરતે હુએ સંત તુકારામ. અહીંયા છે કશ્યપ ઋષિ, શ્રી કશ્યપ ઋષિ. શાંતિ ચાલો એમ લખેલા, એટલે આપણે પાસે ને શાંતિ રાખવાની ધીમે ધીમે એટલા માટે બોલું છું, કારણ કે બીજા બધા અહીંયા બધા એમ જોતા હોય કે એટલે કોઈને કાંઈ ઓલું ન થાય એમ. તો આખી રીતે જો આવી રીતે કંઈક તમને જોવા મળશે. તો હવે જઈએ આગળ. અહીંયા છે વશિષ્ઠ ઋષિ. ને હવે જઈએ આપણે આ ગેટની અંદર. આની અંદર શું શું છે એ વસ્તુ પણ તમને બતાવું બધું. જો મસ્ત મસ્ત અહીંયા ગેટ છે અને અહીંયા અહીંયા અંદર જઈએ હવે. ના તમને પૂરું ડિટેલમાં જણાવું શું છે એમ. તો અહીંયા અંદર આવતાની સાથે જ જો ભાઈ આવી રીતે છે કૃષ્ણ ભગવાનની, અને અહીંયા છે સંતાન લક્ષ્મી. તો આવી રીતે છે ભાઈ બધું. આગળ આગળ હજી આવી રીતે જ છે બધું. હું તમને બધું છે ને બતાવતો જાઉં. આ આપણે ઓલે પહેલાં જે આટો ફેર્યો ને એ ચારે બાજુ ફેર્યા, પછી એની અંદર આ વસ્તુ છે એ બતાવું તમને. અહીં છે ધનલક્ષ્મી, અહીંયા છે વિજયાલક્ષ્મી, અહીં કૃષ્ણ ભગવાન છે. અહીં જો વિજયાલક્ષ્મી છે, મસ્ત રીતે છે ભાઈ જોવા. અને ભાઈ બનાવેલું છે બધું જોરદાર અને સારું છે. તમારે ચાલીસ રૂપિયા ટિકિટ છે ને એ વસૂલ થઈ જાય એવું છે. જો અહીં છે વિદ્યાલક્ષ્મી, અહીંયા છે મહાલક્ષ્મી, અને અહીં છે ગજલક્ષ્મી, અને અહીંયા છે ધૈર્યલક્ષ્મી, અને અહીંયા છે અષ્ટલક્ષ્મી. જે આગળ જઈએ આપણે. અને અહીંયા છે ધન્યલક્ષ્મી. બધું ભાઈ જોરદાર છે ભાઈ બધી વસ્તુ. અને એક ખાસ વાત હું તમને જણાવું ને તો એ એક બહુ મસ્ત વસ્તુ છે કે આ સોનાની નગરીની અંદર અહીંયા જો મસ્ત રીતે કંઈક બનાવેલું છે આ જોરદાર. જો કૃષ્ણ ભગવાન જો નદીમાં સૂતા હોય ને મસ્ત લાઇટનું ડેકોરેશન એ થાય છે, જોરદાર છે. આ વસ્તુ મને છે ને બધા કરતાં વધારે ગમી છે. તમને કેવું લાગ્યું પાછા કમેન્ટની અંદર જણાવી દેજો. અને ભાઈ જો અહીંયા આવી રીતે કંઈક છે ને ચિત્રકામ કરેલું હતા, કાચ સોટાડીને જો મસ્ત મસ્ત હાંજે જો કેટલું જોરદાર છે. હા એ બહુ મસ્ત છે ભાઈ. અહીંયા ફોટાને ઉપાડી શકાય આપણે ઊભા રહીને. આ બાજુ તેવી રીતે છે જો અહીંયા મસ્ત છે હાંજે ભાઈ, મસ્ત ડિઝાઇન એવી જોરદાર પાડેલી છે. અને અહીંયા તો કંઈક અલગ જ ટાઈપનું છે. જો અહીંયા અમારા સાહેબ ફોટા છે પાડવા માંડેલા છે ભાઈ, જો જોરદાર છે ભાઈ બધું. અને બીજું છે ને હું તમને હંધું આગળ બતાવું અહીંયા કેવું છે એમ. ખાસ તો જો ભાઈ અહીંયા આ વસ્તુ છે ને મને બહુ ગમી, જો જોરદાર લાગે જો બધી વસ્તુ. તો ફેમિલી મેં તમને આ બધું જણાવ્યું ને એ બધી વસ્તુ હતી પહેલા માળની, હેઠેલા માળની. હવે જવાનું છે ઉપર માળે. કા મનસુખભાઈ ઉપર? હવે બીજા માળે શું છે ને એ વસ્તુ હું તમને બધું જણાવું. તો ફાઇનલ છે ને ભાઈ આપણે બીજા માળે આવી જશે અને ત્યાં કંઈક જો આવી રીતે છે. અને બધી વસ્તુ હું તમને છે ને અહીંયા પણ જણાવી દઉં હું કેવું છે. કૌરવો પાંડવોના શાંતિદૂત બનતા Shree Krishna, તો આવી રીતે છે અહીંયા. અને હજી આગળ પણ છે ને હું હું તમને ડિટેલમાં જણાવી દેતો જાઉં. અહીંયા છે દુશાસન દ્વારા દ્રૌપદીનું વસ્ત્રાહરણ કર્યું હતું એ છે. આ બીજું છે ને આ આ બધી વસ્તુ છે ને એ ઉપલા માળે છે, એટલે બીજો માળ છે ને અહીંયા છે. અહીંયા છે ભીષ્મ પિતામહ બાણ છે અહીંયા પર છે એ જો મસ્ત છે ભાઈ. અને તમારે છે ને ચાલીસ રૂપિયા ટિકિટ છે ને એ વસૂલ થઈ જવાની છે. આમાં ભૃગુ ઋષિ દ્વારા ભગવાનને લાત મારે છે. જો જે આગળ છે અહીંયા વામનજીનો બલિરાજ પાસે આગમન. જે આગળ છે Dwarka में ભક્તો કા સ્વાગત કરતે હુએ શ્રી કૃષ્ણ પરમાત્મા. અને અહીંયા છે શ્રી Krishna રૂક્ષ્મણીજી દુર્વાસા ઋષિનું પૂજન.
જે આગળ છે તો સત્યભામાજીનું ઋષણું ઋષણું જો ભાઈ, એ કંઈક આવી રીતે છે. બહુ મસ્ત છે અંધું બધું ભાઈ ડિટેલમાં અને જેવી રીતે લખેલી ને એ વસ્તુ પાછી અહીંયા બનાવેલી છે. તો શંખાસુરનો વધ તળાવ એ પણ બહુ મસ્ત છે. અહીંયા હાથી છે બહુ મસ્ત ભાઈ, મોટો જબર.
મગર પગ પકડી ગયો.
હે હા, એટલે લે આ તો જોયું નથી.
મગર પગ પકડી ગયો.
જો અહીંયા ભાઈ જો મગર છે ને હાથીનો પગ પકડી લીધેલો છે. અને આગળ ભગવાન વિષ્ણુ દ્વારા ગજેન્દ્ર મોક્ષ, આ આ વસ્તુ છે ને એ છે ઈ. અને આ છે સુદામાજીના શરણ ધોતા શ્રી કૃષ્ણ. જો ભાઈ, આખી કૃષ્ણ ભગવાનની બધી લીલા છે ને, ઘણી ખરી બધી લીલા આવી જાય એ બધી વસ્તુ દર્શાવવામાં આવી છે, એટલે બહુ મસ્ત છે આંધું. અહીંયા જુઓ, આ શું છે જણાવી દઉં તમને. ભગવાન શ્રી Dwarka માં અષ્ટ પશાતની સાથે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન છે ને આઠ પત્ની સાથે જોવો અહીંયા Dwarka માં. અને આગળ છે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રિદેવ દર્શન. જો અહીંયા ત્રણેય દેવી દેવતા, મહાન જે દેવી દેવતા છે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ, એના દર્શન છે. અને આગળ છે ગોપી રાસ, અહીં છે ગોપીઓ સાથે રાસ રમતા શ્રી કૃષ્ણ ભગવાન. અને આગળ છે અજમલ રાજાની ભક્તિ, રામદેવ પીરનો ઘોડો. વાહ, આ પણ આપણને બહુ મસ્ત લાગ્યું ભાઈ, જો જોરદાર છે બધી વસ્તુ. અને અહીંયા છે નરસિંહ મહેતાની શ્રી કૃષ્ણ ભક્તિ, જો બહુ મસ્ત છે હો ભાઈ બધું. અને અહીંયા છે ઝેરને અમૃત કરતા ભગવાન શ્રી કૃષ્ણ. અને આગળ છે અહીંયા જો કંઈક મસ્ત છે. આ શું છે જણાવી દઉં તમને, નૌકા વિહાર કરતા શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે. અને હજી આગળ પણ એવું છે હજી વસ્તુ એ દેખાડું તમને. અહીંયા કાંઈ બીજું તો કાંઈ લખેલ નહીં, પણ આવી રીતે છે બધું. જો જોરદાર છે. કૃષ્ણ ભગવાન સારથી બીના હતા અને પાછળ અર્જુન બેઠા છે. આ બસ આ એ એ ટાઈપનું છે કંઈક, તો બહુ મસ્ત છે. અને આ બાજુ બધા જુઓ, શ્રી સીતળા માતાજી છે અહીંયા. અહીં છે મહાકાળી માતાજી, અહીં છે શેરાવલી માતાજી. અને અહીંયા કાંઈ બોર્ડ નથી મારેલું, કદાચ નીકળી ગયું છે, હું હોય ખબર નથી. પછી અહીંયા છે મત્સ્ય અવતાર, માછલીમાંથી અવતાર લીધેલો છે એ છે. અને અહીં છે કચ્છા અવતાર કાચબામાંથી. અને અહીંયા છે શ્રી વીર વરાહ અવતાર. હમ ભાઈ બહુ મસ્ત મસ્ત બધું છે. હજી તો આગળ છે, હું તમને બતાવું. અહીંયા ગણપતિ બાપા છે. અહીં છે નરસિંહ મહેતા અવતાર, નરસિંહ નરસિંહ અવતાર, નરસિંહ મહેતાની નરસિંહ અવતાર છે. અને અહીંયા છે વામન અવતાર. અને અહીંયા છે પરશુરામ અવતાર. અહીંયા છે રામા અવતાર. અહીંયા છે શ્રી કૃષ્ણ અવતાર.
હવે ભાઈ હજી આગળ છે ઘણું બધું, એ બધું બતાવું. અહીંયા છે હનુમાન દાદા અને અહીંયા છે બુદ્ધ અવતાર, આ બાજુ છે કલ્કી અવતાર. અહીંયા આગળ લાઇટ બંધ થઈ ગઈ છે. અહીંયા શું છે એ કાંઈ લખેલું નથી. આ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ, એટલે બ્રહ્મદેવ છે અહીંયા, પણ અહીંયા બોર્ડ નથી મારેલો. અહીં છે વિષ્ણુ ભગવાન ને અહીંયા છે Shree Krishna ભગવાન. અને ભાઈ બહુ મસ્ત હંધું છે. આખો પાછો આટો બીજા માળે મારી લીધા છે. અને અહીંયા કંઈક જો આવી રીતે છે. અને હવે જઈએ અંદર. આ બીજા માળની અંદર છે ને, અંદર શું છે ને એ તમને બતાવી દઉં બધું. તો આપણે આવી જશે હવે અંદર. અને અહીંયા બીજા માળની અંદરના ઓલામાં શું છે ને એ બધું જણાવું તમને. અહીં જો મસ્ત મજાનો શંખ છે ભાઈ, જો કવડો મોટો શંખ છે, બહુ મોટો છે ભાઈ. અને અખંડ જ્યોત શરૂ છે. અહીં જો આવી રીતે છે કે અહીં લખેલું નથી પણ જો જોવાનું છે, બધે જોઈ લેજો એમને. બહુ મસ્ત છે. છે જગન્નાથ ભગવાન, જગન્નાથ ભગવાન છે. જગન્નાથ યાત્રા આવે ને એ જગન્નાથ ભગવાન છે. અને અહીંયા તો આવી રીતે છે ભાઈ, બહુ મસ્ત મસ્ત છે બધું. જુઓ, ઓહો, હે ગણપતિ દાદા કેટલા મસ્ત છે. હે હા, જોરદાર છે ની. જો બહુ મસ્ત મસ્ત છે બધું. અને આ છે Sona Ni Dwarka, Dwarka ધામ, સોને કી Dwarka ધામ, બહુ મસ્ત છે. જો ભાઈ અહીંથી જોરદાર. તો હવે હે ને ભાઈ અહીંયાથી એક બીજો રૂમ છે આપણે એક ઓલામાંથી એવા બીજા માળે છે, ત્યાં જો આવી રીતે બધું છે. એ પણ તમને બધી વસ્તુ બતાવી દઉં ડિટેલમાં. જો અહીંયા આ છે ભાલકા તીર્થ સ્વધામ પધારતા Shree Krishna. અને અહીંયા છે તિરુપતિ બાલાજી. અહીંયા આગળ છે શ્રી નાથજી બાવાજી. અને આ બાજુ જો ભાઈ આપણી બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય તમને. અહીં જો બાર બાર જ્યોતિર્લિંગ છે અહીંયા. મસ્ત ભાઈ હંધુ બસ જોરદાર હંધુ છે બનાવેલું. તો ભાઈ જેટલું વસ્તુ હતી ને આ સોનાની નગરીમાં એ બધી વસ્તુ મેં તમને જણાવી દીધી છે. તો કેવી લાગી ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ખાસ કરીને હે ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એકવાર કમેન્ટ કરજો કે તમને આમાંથી શું વસ્તુ ગમીને એ ખાસ કરીને કમેન્ટ કરી દેજો. તો આજનો વીડિયો બસ અહીંયા સુધી હતી. તો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.